કપાસ બજાર માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસની આ સિઝન અનેક નવા પડકારો લઈને આવી છે. આ સિઝનમાં પૂરેપૂરી એવી સંભાવના છે કે આપણે રૂના એક નિકાસકાર દેશ હોવાને બદલે હવે એક રૂના નેટ આયાતકાર દેશ આપણે બની જશું. આપણા દેશમાં રૂની જે નિકાસ થાય છે એની સરખામણીએ આપણે જે વિશ્વમાંથી રૂની આયાત કરીએ છીએ એ આંકડો આ સિઝનમાં વધી જવાની પૂરેપૂરી સંભાવના છે. અત્યાર સુધી જે રૂની નિકાસના અને રૂની આયાતના જે આંકડા જાહેર થયા છે એ ખરેખર એક મોટી ચિંતા જે છે એ રજૂ કરી રહ્યા છે. તો રૂ બજારનો જે વૈશ્વિક વેપાર છે એમાં ભારતનું સ્થાન કેમ ધીરે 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 ઘટી રહ્યું છે એ મુદ્દાની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. કપાસ એક વૈશ્વિક કોમોડિટી છે, કારણ કે કપડાની જરૂર વિશ્વના બધા દેશોને પડે છે. આથી જે દેશો કપાસની ખેતી નથી કરતા એ દેશો બીજા દેશોમાંથી રૂની આયાત કરે છે અથવા કપડાની આયાત કરે છે. આપણા ભારતની સ્થિતિ એવી છે કે આપણે કપાસની ખેતી પણ મોટા પ્રમાણમાં કરીએ છીએ અને આપણે ત્યાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનો પણ મોટા પ્રમાણમાં વિકાસ થયો છે. આથી આપણે રૂની નિકાસ પણ સારા એવા પ્રમાણમાં કરતા આવ્યા છીએ અને અમુક પ્રકારના અમુક ક્વોલિટીના રૂની આપણે વિદેશમાંથી આયાત પણ કરતા આવ્યા છીએ. ચાર પાંચ વર્ષ પહેલાંની જે સ્થિતિ હતી એ એવી હતી કે આપણે જે રૂની નિકાસ કરતા હતા એની સરખામણીએ આપણી જે રૂની આયાત હતી, એટલે કે જે વિદેશમાંથી આપણે રૂ જે ખરીદતા હતા એની ટકાવારી માત્ર ત્રીસ ટકા, પચીસ ટકા, પાંત્રીસ ટકાની વચ્ચે રહેતી હતી. જોકે છેલ્લા બે વર્ષથી આ સ્થિતિમાં પરિવર્તન આવ્યું છે. છેલ્લા બે વર્ષના આંકડા આપણે જોઈએ તો આપણે જે રૂની નિકાસ કરી છે એની સરખામણીએ આપણે સાઠ ટકા, સિત્તેર ટકા સુધી રૂની આયાત પણ કરી છે. જોકે આ વર્ષે આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની સિઝનમાં જે સ્થિતિ છે એ વધુને વધુ ચિંતાજનક બની રહી છે. અત્યાર સુધીની જે પ્રથમ બે મહિનાની સિઝન પૂરી થઈ છે, ઓક્ટોબર અને નવેમ્બર મહિનાની, એ જે બે મહિનાના આંકડાઓ મિત્રો આવ્યા છે એ અનેક રીતે ચિંતા પેદા કરે છે. આ બે મહિનામાં આપણા દેશમાં જે રૂની આયાત થઈ છે એ નવ લાખ ઘાસડી થઈ છે અને એની સરખામણીએ અત્યાર સુધીમાં જે આપણે રૂની નિકાસ કરી છે એ માત્ર છ લાખ ઘાસડી કરી છે. હવે આપણે ગત સિઝનને આ સિઝનની સરખામણી કરીએ તો ગત સિઝનમાં આપણા દેશમાંથી જે રૂની નિકાસ થઈ હતી એ અંદાજે અઠ્યાવીસ લાખ ઘાસડી આસપાસ થઈ હતી અને આ સિઝનમાં સીએઆઈ એટલે કે Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયાનો એવો અંદાજ છે કે આપણે માત્ર અઢાર લાખ ઘાસડી રૂની જે છે એ નિકાસ કરી શકશું વૈશ્વિક બજારમાં. એટલે રૂની નિકાસ આપણી દસ લાખ ઘાસડી સુધી ઘટી શકે છે. અને હવે જે ચિંતાજનક આંકડો છે એ તમને જણાવું કે ગત સિઝનમાં આપણે જે રૂની આયાત કરી હતી એ કરી હતી સત્તર લાખ અને પચાસ હજાર જે ગાંસડી આસપાસ, અને આ સિઝનમાં આપણે જે રૂની આયાત કરશું વિદેશમાંથી એ આંકડો પચીસ લાખ ગાંસડી આસપાસ થઈ શકે છે. તો એ સ્થિતિમાં અત્યારે પણ જે સ્થિતિ છે કે આપણી જે રૂની વિદેશમાંથી આપણે જે ખરીદી કરી રહ્યા છે એ વધારે છે ને આપણે જે વિદેશમાં રૂ વેચી રહ્યા છે એ પ્રમાણમાં ઓછું છે. તો સિઝનના અંતે પણ એવી સ્થિતિ સર્જાવાની સંભાવના અહીંયા રજૂ થઈ છે કે આપણી જે આયાત છે એ વધારે હશે ને આપણી જે રૂની નિકાસ છે એ પ્રમાણમાં ઓછી હશે. હવે અહીંયા આપણે આયાત કેમ કરીએ છીએ? તો અત્યાર સુધી જે આપણે આયાત કરતા આવ્યા છીએ એ એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ, એટલે કે જે વધુ લંબતાર જે છે જેની આપણે ત્યાં પ્રમાણમાં ઓછી ખેતી થાય છે એની આપણે મુખ્યત્વે આયાત કરતા આવ્યા છીએ અને અત્યાર સુધી એની પર ડ્યુટી હતી, પણ ફેબ્રુઆરી મહિનામાં એ ડ્યુટી જે છે રદ કરવામાં આવી, કારણ કે આપણા ત્યાં એની ખેતી ઓછી થાય છે તો આપણે વિદેશમાંથી આયાત કરીએ. પણ બીજી જે છે એ માંગ એવી ઉઠી છે, અમેરિકામાં એક Cotton એસોસિએશન છે, એ Cotton એસોસિએશન દ્વારા એવી માંગ થઈ છે કે જે શોર્ટ સ્ટેપલ Cotton આવે, એટલે કે જેની આપણા ખેડૂતો ખેતી કરે છે એની ઉપર અત્યારે દસ ટકા ડ્યુટી છે, તો એ દસ ટકા ડ્યુટી પણ રદ કરવામાં આવે. તો મિત્રો દસ ટકા ડ્યુટી છે કોટનની ઇમ્પોર્ટ ઉપર, એટલે કે રૂની જે આપણે વિદેશમાંથી આયાત કરીએ છીએ શોર્ટ સ્ટેપલની, એની ઉપર દસ ટકા આયાત ડ્યુટી લાગેલી છે, છતાં એની સ્થિતિ ચિંતાજનક છે. તો ધારો કે જે માંગ થઈ રહી છે, જે જે અમેરિકન ટ્રેડ બોડી દ્વારા જે માંગ થઈ છે કે જે જે શોર્ટ સ્ટેપલ છે એમાં પણ દસ ટકા ડ્યુટી છે એ ભારતે રદ કરવી જોઈએ, તો આપણા દેશમાં શું સ્થિતિ થાય? તો એક રીતે આપણી જે આયાત છે એ વધી રહી છે એના ઘણા બધા કારણો છે અને નિકાસ જે ઘટી રહી છે એના પણ ઘણા બધા કારણો છે. આપણા જે મુખ્ય ખરીદદાર દેશો છે એ પણ તમે જોશો તો ચીન આપણી પાસેથી મોટા પ્રમાણમાં ખરીદે છે, બાંગ્લાદેશ આપણી પાસેથી મોટા પ્રમાણમાં ખરીદે છે, અને કપાસ સિવાય આપણે, એટલે રૂ સિવાય આપણે વાત કરીએ મસાલાને એ બધું, તો આરબના દેશો છે. એટલે કે આમ જોઈએ તો મુસ્લિમ દેશો અને ચીન આ બે જ છે છે એ આપણા ખરીદદાર છે. આપણે અમેરિકામાં અને યુરોપમાં એટલા મોટા પ્રમાણમાં જે છે આપણે નિકાસ નથી કરી શકતા. તો આ કારણે જે આપણી ગુણવત્તા છે કે જે આપણને ભાવ મળવો જોઈએ એની સામે પણ પ્રશ્નાર્થ છે. આપણા ભારતની જે ખાસ કરીને કપાસની ખેતી છે એ મેન્યુઅલ ખેતી છે, એટલે વિશ્વના અન્ય દેશોમાં જે કપાસની ખેતી છે એમાં ફાર્મ મિકેનિઝમ મોટા પ્રમાણમાં આવી ગયું છે, એમાં બિયારણની નવી નવી વેરાયટીઓ આવી ગઈ છે. આથી એ લોકો આપણા કરતાં ઓછી જમીનમાં કપાસની ખેતી કરે છે, છતાં આપણા કરતાં વધુ કપાસનું ઉત્પાદન મેળવે છે અને એમનો જે ખર્ચો છે એ પણ આપણા પ્રમાણમાં ઓછો આવે છે. અને એના કારણે જ જે દસ ટકા ડ્યુટી છે, તમે ખાલી એક ગણતરી કરો કે આપણા રૂને ઇમ્પોર્ટ કરવા ઉપર દસ ટકા ડ્યુટી છે, છતાં રૂની જે ઇમ્પોર્ટ છે એટલે કે રૂની જે આયાત છે એ સતત વધી રહી છે. તો અહીંયા દરેક સ્તરે જે છે એ પ્રશ્નો જે છે એ સર્જાવાની શરૂઆત થઈ છે. Cotton ઇન્ડસ્ટ્રી જે છે એ પોતાના પરિપ્રેક્ષથી સમગ્ર રૂ ઉપર એટલે કે તમામ પ્રકારના રૂ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરવાની એક રીતે માંગ કરી રહી છે. ખાસ કરીને જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે એની એ માંગ છે કે ભાઈ રૂ ઉપર કોઈ જાતની ઇમ્પોર્ટ ડ્યુટી ન હોવી જોઈએ. ધારો કે એવું થાય તો પછી જે આપણી સ્થિતિ છે એ અત્યારે ચિંતાજનક છે ને પછી તો વધુ ને વધુ એક રીતે ચિંતાજનક થાય, કારણ કે આપણા દેશમાં જે ગત સિઝન હતી એમાં એવો અંદાજ છે કે ત્રણસો અને પચીસ લાખ ગાંસડી આસપાસ રૂનું ઉત્પાદન થયું અને આ સિઝનમાં જે Cotton એસોસિએશનનો અંદાજ છે એ એવું કહી રહ્યો છે કે ત્રણસો બે લાખ ગાંસડી આસપાસ રૂનું ઉત્પાદન થશે, એટલે કે ગત સિઝન કરતાં સાત ટકા ઉત્પાદન જે છે એ ઓછું થશે. ઉત્પાદનનો ઘટાડો જે છે એ માત્ર સાત ટકા દર્શાવવામાં આવ્યો છે. પણ એવું પણ બની શકે કે અત્યાર સુધી તો આવકો મોટા પ્રમાણમાં રહી છે, પણ જે ઉત્પાદન સાત ટકા છે એ જે પ્રમાણમાં થોડું વધારે હોય તો પછી બજાર જે છે, જે અત્યાર સુધી બજાર ચાલ્યું છે એ જે બજાર એક રીતે એક જ દિશામાં ચાલ્યું છે એ દિશા જે છે એ થોડી બદલાઈ શકે છે. પણ એના માટે જે આપણા જે કપાસની આવકો જે છે એ એક લેવલે હજુ સુધી જળવાયેલી છે, એ આવકોમાં ડ્રાસ્ટિક એટલે કે નોંધપાત્ર ઘટાડો આવે તો પછી બજારની જે સ્થિતિ છે એ થોડીક આંતરરાષ્ટ્રીય પરિબળોને થોડું દૂર રાખીને આપણા સ્થાનિક પરિબળો જે છે એ પછી એક રીતે હાવી થતા જોવા મળે. પણ આ સિઝનમાં અત્યાર સુધીમાં આંતરરાષ્ટ્રીય પરિબળોના કારણે તેમજ જે ધારણા હતી એના કરતાં કપાસની આવક એક લેવલે જળવાયેલી રહી હોવાના કારણે જે બજાર છે એમાં સતત આપણને પ્રેશર જે છે એ જોવા મળ્યું છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.